જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાનો મામલો સામે આવ્યો છે.
રાજકોટમાં જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલાનો મામલો. રાજકોટના હેત માંકડ જમ્મુ કાશ્મીર ફરવા ગયો હતો. ગઈકાલે તે પહેલગામમાં ફરવા જાય તે પહેલા જ આતંકી હુમલો થયો. પરિવારજનોમાં પણ ચિંતાનો માહોલ સર્જાયો છે. હાલ હેત માંકડ સુરક્ષિત છે અને શ્રીનગર જઈ રહ્યો છે. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
ધ્રુતિ માંકડ.
જ્યોતિબેન, આપનો પુત્ર અને તેમની સાથે પરિવારજનો ત્યાં કાશ્મીર ફરવા માટે ગયા છે. શું આપની વાતચીત થઈ છે અને ત્યાં કેવી પરિસ્થિતિ?
હા, વાત તો રાત્રે થઈ હતી, આજ સવારે 8:30 વાગે પણ થઈ છે. અને એમ કીધું કે અમે અત્યારે ગુલમર્ગથી શ્રીનગર જવા નીકળી જાય છે, એટલે હવે કઈ ચિંતા જેવું નથી, કારણ કે પહેલગાંવ તો ઘણું દૂર છે.
અત્યારે ત્યાં હોટલમાં બધાને સ્ટે કરાવી દીધો છે આર્મી.
હા, એ હવે અત્યારે શ્રીનગર જાય પછી ખબર પડે. અને શ્રીનગરમાં તો કઈ એમ ચિંતા જેવું નથી, એટલે શ્રીનગર અત્યારે પહોંચી ગયા છે.
માતા તરીકે તમને કેવી ચિંતા થઈ છે, શું કહેશો?
હા, મેં તો કાલ સાંભળ્યું ત્યારથી મને એમ થતું હતું કે હવે આ બધું કેવી રીતના થશે, શું કરશે એમ. પણ પછી તો વારે વારે ફોન આવી ગયા કે મમ્મી ચિંતા નહીં કરતી. મારા નણંદનો ફોન આવ્યો, હેતનો ફોન આવી ગયો, સવારે આવ્યો, એટલે અને પાછા ફોટા પણ મૂક્યા કે હું સેફ છું, એટલે ચિંતા નહીં કરતા.
તમારો દીકરો તો સેફ છે, પણ હવે જલ્દી પાછો આવી જાય એવું ઈચ્છતા છો કે શું કહેવું?
હા, ઈચ્છા તો હોય, પણ અત્યારે એવું છે કે કોઈ કઈ વાહન વ્યવહાર છે જ નહીં કે કેવી રીતના આવી શકે. એમ તો દૂર છે, એટલે ટિકિટ શુક્રવારની છે, એટલે ત્યાં સુધી તો હવે રાહ જોવાની.
શું નામ કાકા તમારું?
મનોજ માંકડ.
મનોજભાઈ, વાત કરીએ તમારા પરિવારમાંથી જમ્મુ કાશ્મીર કોણ ફરવા ગયું છે, કેટલા દિવસથી ગયું છે, ત્યાં કઈ પરિસ્થિતિમાં છે, તમને કેવી ચિંતા થાય છે?
એ લોકો 5 દિવસ પહેલા મારા બેન બનાવી અને એમની દીકરી એમ 4 જણા અજય મોદીની ટૂર હતી. એમાં શ્રીનગર, પહેલગાંવ, ગુલમર્ગ, સોનમર્ગ એવા 5-6 દિવસના પ્રોગ્રામ માટે અહીંયા ગયા છે. અને ગઈકાલે અને આજ સવારે પણ ફોન આવ્યો હતો. એ લોકો ગુલમર્ગ હતા અને એકચ્યુઅલી આ ઘટના બની પહેલગાંવમાં, એટલે એનાથી ઘણા દૂર હતા, એટલે એ લોકો સંપૂર્ણ સલામત છે.
કેવી ચિંતા કરે?
સ્વાભાવિક છે કે એક પુત્ર હોય અને દૂર ગયો હોય અને આવા આતંકવાદી હુમલા થાય એટલે સ્વાભાવિક છે કે થોડીક ચિંતા તો રહે, પરંતુ એના વારે વારે મેસેજ અને સ્ટેટસમાં ફોટા ને મોકલે છે એટલે એમ થોડીક રાહત થઈ છે.
શું ગુજરાતી તરીકે શું ઈચ્છો છો કે બધા ગુજરાતીઓ ત્યાં છે એ સુરક્ષિત પાછા ફરી જવા જોઈએ?
હા, એ તો ખાસ તો છે ને આ કાશ્મીરનો પ્રશ્ન છે ને વર્ષોથી છે, એટલે એમ તાત્કાલિક તો એનો ઉકેલ કદાચ ન આવે. અને એમાં અધૂરામાં પૂરું આપણે અત્યારે સિઝન છે ગુજરાતીઓને ફરવા માટેની, આવી કાળઝાળ ગરમીમાંથી રાહત મેળવવા માટે સ્વાભાવિક છે કે માણસ ઠંડા એરિયામાં જાય અને એમાં અધૂરામાં પૂરું મોરારી બાપુની કથા છે ત્યાં, એટલે સ્વાભાવિક છે કે જે ધાર્મિક માણસો હોય એ પણ ગયા હોય અહીંયા, એટલે બધું આવો તકનો લાભ લઈ, એક તો ગરમીની સિઝન છે એટલે ઠંડક મેળવવા આપણે ગુજરાતીઓ તો ફરવાના શોખીન હોય અને ધાર્મિક લોકો મોરારી બાપુની કથા છે એટલે એમ સાંભળવા ગયા હોય, એટલે એ તકનો લાભ લઈ અને આ પોલીસના વેશમાં આવીને બે ત્રણ આતંકવાદીએ પોલીસનો ડ્રેસ પહેરીને આવી રીતે હુમલો કર્યો છે. એટલે આ તો ઠીક છે, સામે પોલીસ હોય તો એને એમ થાય કે આ તો અમારો સ્ટાફ છે, આ તો છેતરીને આવી રીતે હુમલો કર્યો છે. એટલે એ જરાક ઘટના વધારે વખોડવા લાયક કહેવાય. આતંકવાદી તરીકે આવો, તમે તમારું અસલ સ્વરૂપ રજૂ કરીને હુમલો કરો તો અમને ખ્યાલ આવે. આ તો પોલીસ તરીકે તમે રજૂ કરીને છેતરી અને તમે ઓલો ખોટો માહોલ ઊભો કરો તો એ તો સ્વાભાવિક છે કે
ગુજરાતીઓ પરત ફરી જવા જોઈએ તમારી દ્રષ્ટિએ કઈ રીતના સુરક્ષિત?
હા, ગુજરાતી તો પરત ફરી જ જવા જોઈએ અને બને ત્યાં સુધી. હવે તો સ્વાભાવિક છે કે જો આવા હુમલા થઈ જાય ને પછી તો વાતાવરણ ભયનું હોય, સ્વાભાવિક છે, અને સલામતીને પણ જડબે સલાક બંદોબસ્ત હોય જ. અમે 2013માં અમે કાશ્મીર ફરવા ગયા હતા, ત્યારે તો આતંકવાદની કદાચ શરૂઆત હશે, તો ત્યાં પણ અમે જોયું હતું કે દરેક ચોકે 5-5 10-10 ફૂટના અંતરે ગનમેન, મિલિટરીના માણસો સતત પહેરો ભરેલા હતા. 2013ની વાત છે. તો અત્યારે તો આતંકવાદનું કેટલું બધું વરવું સ્વરૂપ થઈ ગયું છે. તો સ્વાભાવિક છે કે અત્યારે તો સલામતી વ્યવસ્થા વધારે સારી હોય જ, પણ છતાં લાભ ઉઠાવી ગયા છે.